નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અગિયાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરું તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, આજે છાપરું છે ને મિત્રો, આ છાપરું જે મિત્રો પાંચ નંબરનું છાપરું છે મિત્રો, તમે જોઈ શકો છો તે મિત્રો વીસ નંબરથી મિત્રો ચુમ્માલીસ સુધી ફૂલ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આગળ મિત્રો છાપરામાં બીજે પણ મિત્રો છાપરા નંબર ત્રણમાં પણ ચણા ઉતર્યા છે મિત્રો. આઈડિયો મારવો મિત્રો અઘરો છે, ગુણી મિત્રો અલગ અલગ જગ્યાએ ઉતારેલી છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ છે, તમે તો જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. ત્રણ નંબર ચણાના કેવા ભાવ છે, ચોલે ચણાના કેવા ભાવ છે, બીટકી ચણાના કેવા ભાવ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ચણાના ભાવ જોવા માટે. અને મિત્રો આવક તો સારી જ છે મિત્રો. અઢારસો ને એક અઢારસો ને એક ભાવ થયો છે. છોલે છે મિત્રો, મીડિયમ સુપર છોલે છે અઢારસો ને એક, ઝીણા મોટું મિક્સમાં છે વધારે અઢારસો ને એક. અગિયારસો ને છત્રીસ ત્રણ નંબર ચણા છે, સુપર પાકેલા છે અગિયારસો છત્રીસ સુપર દાણા સાથે.
ભાઈ અત્યારમાં નંબર
કેટલા કેટલા અગિયારસો ને એકતાલીસ અગિયારસો ને એકતાલીસ બીટકી સફેદ ઝીણી ચણી અગિયારસો એકતાલીસ. અને જો મિત્રો આ ત્રણ નંબર છે હજાર ને છોતેર ભાવ થયો છે, એક હજાર છોતેર, મીડિયમ ક્વોલિટી લીલા દાણા સાથે. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો, ફૂલ સ્પીડથી ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. અગિયારસો ને અગિયાર અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા.
અને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર એક રૂપિયો અગિયાર
દેવું હવે દેવું હે.
અગિયારસો ને એકવીસ ત્રણ નંબર ચણા મીડિયમ સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, જે ક્વોલિટી માલ છે ત્રણ નંબરમાં તેના અગિયારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. અગિયારસો છત્રીસના પણ ભાવ જોવા મળી રહ્યા છે સરસ ક્વોલિટીના. મિત્રો, બજાર તો ટકેલું જ છે હો મિત્રો.